ની અગર વાત કરીએ તો સ્વિગી, ત્યાં પણ આપણે જોઈ રહ્યા છે જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ છે. સાડા છ સાત ટકાની ખરીદદારી અત્યારે સ્વિગીનું કાઉન્ટર પણ આપણને બતાવી રહ્યું છે. ડેઝ હાઈ ચારસો એકવીસ પર અત્યારે જે કારોબાર થઈ રહ્યો છે. ફંડામેન્ટલી આ સ્ટોક અહીંયા પણ વોલ્યુમ બેઝડ બાઇંગ આવ્યું છે. ઇટરનલ બાદ ટોપ વોલ્યુમ ગેનર અગર છે, વોલ્યુમ બેઝડ ગેનર, તો એ સ્વિગી છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ કંપનીને, તપન?
સ્વિગી હજી પણ નેટ લોસમાં છે અને ઇટરનલ પોઝિટિવ છે, એ મોટો તફાવત છે આ બેમાં. અને સ્વિગી સમહાવ કરી રહ્યા છે, કામ સારું કરી રહ્યા છે, પણ હજી પણ સેકન્ડ નંબરે છે અને ઇટરનલ ખાસું એ રીતે આગળ વધી ગયું છે. પણ એમનું તમે જો નેટ લોસ ઓલમોસ્ટનો એક હજાર કરોડનો હતો, તો આમ મેઇન વસ્તુ અગર આ સ્ટોક માટે જે પોઝિટિવ થશે એ છે ગમે તે પ્રોફિટેબિલિટી આવવાની. પણ આ જે એક સેન્ટિમેન્ટલ આજે બૂસ્ટ છે જે ઇટરનલને મળ્યું છે, તો એમને પણ મળ્યું છે. બધાને એવી આશા છે કે આગળ જઈને માર્કેટ શેર વધશે અને માર્કેટ શેર પછી આ લોકો પોતાના પ્રાઇસ વધારશે તો આપોઆપ પ્રોફિટેબિલિટી વધશે. જે પહેલાં તમે આવા ટેમ્પલેટ આપણે જીઓમાં પણ જોયો હતા, જીઓ ઇનિશિયલી અમુક વર્ષો લોસમાં, પછી હવે તમે જુઓ તો જીઓ જબરજસ્ત પ્રોફિટમાં. ઓફકોર્સ કમ્પેરિઝન નથી, કેમ કે એક ટાઈપનો ડ્યુઓપોલી માર્કેટ છે, અહીંયા ઘણા બધા પ્લેયર છે, એટલે અહીંયા એક મોટો આ તફાવત છે. આ જે ક્વિક કોમર્સનું બિઝનેસ છે એમાં કોઈ પણ એન્ટર ગમે ત્યાં કરી શકે છે. ઝેપ્ટોનો પણ આઈપીઓ આવી રહ્યા છે, બિગ બઝાર લો, જીઓ માર્ટ લો અને એમેઝોન બહુ જ જોરદાર ફાઇટ આપી રહ્યા છે અને રેપિડો પણ હવે એન્ટર કરી, તો એટલું ઇઝી નહીં હોય અહીંયા. પણ અહીંયા તમારે બહુ જ સાવચેતીથી ઇન્વેસ્ટ કરવું જોઈએ. સ્વિગીમાં આ એક કહેવાય ને કે પુશ આવ્યો છે ઇટરનલ, તો મારા હિસાબથી એનું રિઝલ્ટ આવવા દો, રિઝલ્ટ જો પછી એમને લેવ આપણે ડિસિઝન લેવાય, કેમ કે હજી પણ ઘણા બધા માર્જિન ઇસ્યુ ઓલરેડી કંપનીમાં છે. ઓફકોર્સ ઇન્સ્ટામાર્ટ ને બધાનું કોન્ટ્રીબ્યુશન વધી રહ્યું છે, ફૂડ માર્જિનમાં પણ કહી શકે કે ઇબીટા વધવાનું છે, મેનેજમેન્ટ ઘણું પોઝિટિવ છે, પણ મારા હિસાબથી વેટ કરવું જોઈએ, કેમ કે સ્ટોક્સ આ બે વધી ગયા છે, એટલે વેટ કરો અને પછી જોઈને જ ઇન્વેસ્ટ કરવું જોઈએ આમાં રિઝલ્ટ પછી.
પરિણામનું ખાસ એક ફોકસ હોવું જોઈએ. પરંતુ તપન અને જીગર, આપની પાસેથી એક એ જાણવું છે. તપન, જે રીતે તમે જણાવ્યું કે એક ખોટમાં છે, એક પ્રોફિટમાં છે, એ એક ડિફરન્સ છે, પરંતુ ઝોમેટો અને સ્વિગી એના પ્રોફિટમાં તમારું કેટલું કોન્ટ્રીબ્યુશન છે? એટલે પર્સનલ બેઝ પર તમે કઈ રીતના સર્વિસ, કારણ કે અગર આપણે વાત કરીએ સ્વિગીની તો ઇન્સ્ટામાર્ટ જે છે એ ડિરેક્ટલી એની સાથે કનેક્ટેડ, જે હવે ડે ટુ ડે લાઈફમાં આપણે યુઝ કરતા હોઈએ છીએ. ઝોમેટોની વાત કરીએ, એટલે કે ઇટર્નલની વાત કરીએ તો બ્લિંકિટ જે છે એ પણ એક વન સ્ટેપ સોલ્યુશન આપણે એક કહી શકાય, વન ક્લિક સોલ્યુશન રાધર, અગર કંઈ ઓર્ડર કરવું છે. પર્સનલ પર્સનલી તમે આમાંથી કોઈ સર્વિસ યુઝ કરો છો?
પર્સનલી આ બધા યુઝ કરીએ છીએ, ઇવન એમેઝોન, જીઓ, કેમ કે મારા ફાધર હતા ત્રણ વર્ષ પહેલા એ કોવિડમાં ડેથ, ત્યારે બધું આવતું હતું, ડીમાર્ટથી જઈને લઈ આવતા, પણ હવે તો કોઈ ચાન્સ નથી, એટલે અમે તો આખો દાડો એપમાં જ હોય છે. તો બટ ઓબ્વિયસલી આ જ છે ફ્યુચર બધાનું, એમાં કોઈ સવાલ નથી. એટલે અમારું તો કોન્ટ્રીબ્યુશન સારો એવો છે, ડેલી દિવસમાં પાંચ વખત ડોર પર બેલ વાગતી હશે ને કંઈક ને કંઈક કુરિયર કે કંઈ ને કંઈ આવતું હશે ઓર્ડર્સ. સો ઓફકોર્સ, પણ હા, તમે જે મેં જેમ કીધું ને કે કોમ્પિટિશન બહુ છે, એટલે ઇન્વેસ્ટર તરીકે આપણે થોડું સાવચેતી કરવી છે. બાકી કન્ઝ્યુમર તરીકે તો જેટલા જેટલા પ્લેયર વધારે એટલું આપણા માટે સારું, એટલું આપણને સસ્તું મળશે. મને યાદ નથી, I think અમે ચાર વર્ષમાં ડીમાર્ટ ગયા હોય. પપ્પા ગયા પછી તો અમે કોઈ દાડો ગયા પણ નથી.
ડેફિનેટલી, તપન જે રીતે જણાવી રહ્યા છે કે ઇન્વેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ માટે જ્યારે કરો છો ત્યારે ઘણી બધી ટેકનિકલ અને ફંડામેન્ટલ વસ્તુ આપણે જોતા હોય છે, પરંતુ એક કસ્ટમર તરીકેની જ્યારે વાત આવે છે તો ઇવન મારા ફોનમાં પણ ઝેપ્ટો, બ્લિંકિટ, સ્વિગી, બિગ બાસ્કેટ બધી જ એપ છે, જ્યાંથી એક કોમ્પિટેટિવ પ્રાઇસ પણ ઘણા મહત્વના છે. જીગર, તમે કઈ રીતની સર્વિસ અહીંયાથી યુઝ કરો છો વધારે?
સી, સૌથી પહેલા તો જેટલા પણ સ્વિગી, ઝોમેટો, બ્લિંકિટ, એના એકે એપ મારા મોબાઈલમાં નથી, because એ હું યુઝ નથી કરતો, because કરવાવાળા ઘરવાળા છે. પણ ડેફિનેટલી મારા ફેમિલીના તરફથી ડેફિનેટલી યુઝ થાય છે. બટ ઓવરઓલ સી, અગેન જેમ તપનભાઈએ કીધું કે ડીમાર્ટ આપણે ઘણા ટાઈમથી જોયું નથી, સેમ વસ્તુ અહીંયા મારે ત્યાં પણ છે. એટલું બહુ વધારે હવે જવાનું થતું નથી, because જે રીતે સર્વિસીસ આ બધી છે એ રીતે એટલીસ્ટ બે થી ત્રણ વખત તો દિવસમાં ડેફિનેટલી બેલ વાગે જ છે મારા ઘરે પણ, એટલે ડેફિનેટલી હું યુઝ કરું જ છું. બટ હું ડાયરેક્ટલી નથી કરતો, ફેમિલી મેમ્બર્સ કરી રહ્યા છે.
ફેમિલી મેમ્બર્સ થ્રુ યુઝ થાય છે એપ અને જનરલી પહેલાં વીકેન્ડમાં ફૂડ ડિલિવરી જ્યારે આપણે ઓર્ડર કરવી હોય ત્યારે, પરંતુ હવે જ્યારે ગ્રોસરી આટલી ઇઝીલી અવેલેબલ છે, આ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે. આ તો એક અલગ જ એક ડિસ્કશન માટેનો એક ટોપિક રહેશે, પરંતુ અત્યારે.